હું છું Arjun Sir Rasputra YouTube ચેનલમાં તમારું સ્વાગત છે. તો મિત્રો, આજે આપણા વિડીયોમાં ગાલા અસાઇનમેન્ટ બુક 2024 ધોરણ 10 અને તેની અંદર પ્રશ્નપત્ર 3 જેનો વિભાગ બી એ આપણે જોઈ ગયા અને વિભાગ સીની અંદર આપણે 41 સુધીના સમ જોયા હતા. તો આજે આપણે આ વિડીયોમાં ત્યાર પછીનો એટલે કે 42 નંબરનો સમ જોઈશું. અને જો યુટ્યુબ ચેનલમાં તમે મિત્રો નવા છો તો અત્યારે જ યુટ્યુબ ચેનલને લાઇક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો અને બાજુના બેલ આઇકોન બટન પર ક્લિક કરવાનું ભૂલશો નહીં, જેથી કરીને આના પછીના જે વિડીયો મૂકવો એની તમને નોટિફિકેશન મળતી રહે. તો વાત કરીએ આપણે દાખલા નંબર 42, બિંદુ 4 -3 અને 8 5ને જોડતા રેખાખંડનું 3:1માં ગુણોત્તરમાં અંતર્વિભાજન કરતા બિંદુના યામ શોધો. હવે આની અંદર વિભાજન કરતું હોય ને, બરાબર, એ બિંદુના યામ છે આપણે ફાઇન્ડ કરવાના અને કેટલા ભાગમાં વિભાજન કરે છે, એટલે કે M1 ને M2 એનો ગુણોત્તર તમને ઓલરેડી આપેલો છે, એટલે વિભાજનવાળું સૂત્ર તરત જ યાદ કરી લેવાનું. લખીએ આપણે જવાબ 42, બિંદુ એ અને અહીંયા આવશે બિંદુ બી. આના યામ મને આપેલા 4 અને -3 અને અહીંયા છે 8 અને 5, આ 3 અને અહીંયા આવશે 1. અહીં બિંદુ પી એ રેખાખંડ એ બીનું M1 જેમ M2 બરાબર 3:1માં વિભાજન કરે છે. બિંદુ પીના યામ M1 x2 plus M2 x1 છેદમાં M1 plus M2. Same એવી રીતે M1 y2 plus M2 y1 છેદમાં M1 plus M2. ચલો હવે M1 એટલે તમને ખબર જ છે કેટલું, 3 કૌંસ, અને M2 એટલે કેટલા છે 1 કૌંસ, નીચે વળી પાછું 3 વત્તા 1, અહીંયા પણ 3 કૌંસ 1 કૌંસ 3 વત્તા 1, કારણ કે M1 અને M2ની કિંમત મૂકી. X2 એટલે શું, આને x1 y1 કહેવાય, અને આને x2 y2. ચલો, x2 એટલે કેટલા? તો કે 8, x1 છે એ મારે અહીંયા આપેલા 4, y2 એટલે 5, y1 એટલે -3. ચલો, 3 અઠ્ઠા કેટલા થશે? 24, 4 એકુ 4, 3 ને 1 4, 3 પચા 15, વત્તે ઓછે ઓછા, 3 એકુ 3, 3 ને કેટલા થાય? 4. 24 ને 4 કેટલા થશે? 28 છેદમાં 4, 15માં 3 છે એટલે 12 છેદમાં 4, 4 સત્તા 28 અને 4 તેરી 12. જવાબ આવ્યો 7 અને 3. આમ બિંદુ વિભાજન જે કરે છે પી, એના યામ કેટલા આવ્યા? 7 અને ખ્યાલ આવી ગયો. ચલો નેક્સ્ટ સમ જોઈએ. વર્તુળના કોઈ બિંદુએ દોરેલ સ્પર્શક એ સ્પર્શ બિંદુમાંથી પસાર થતી ત્રિજ્યાની લંબ હોય છે તેમ સાબિત કરો. અને આ માટે મેં અગાઉથી વિડીયો બનાવેલો છે, તો તમે નોટિફિકેશનમાંથી આનો વિડીયો મેળવી શકશો. ચલો, ત્યાર પછી 44નો સમ એમ કીધો છે કે બે સમકેન્દ્રી વર્તુળોની ત્રિજ્યાઓ 8 સેમી અને 7 સેમી હોય, જો મોટા વર્તુળની જીવા નાના વર્તુળ સ્પર્શે તો જીવાની લંબાઈ શોધો. શું કીધું આની અંદર? એક નાનું વર્તુળ છે અને બીજું એની ઉપર મોટું વર્તુળ છે. હવે મોટા વર્તુળની જે આ છે જીવા એ નાના વર્તુળને સ્પર્શે છે. આ છે નાના વર્તુળની ત્રિજ્યા અને આ મોટા વર્તુળની ત્રિજ્યા કહેવાય. વર્તુળ કેન્દ્ર, વર્તુળ પરનું બિંદુ. મોટા વર્તુળની જીવા જે છે એ બી, એ નાના વર્તુળની ત્રિજ્યા, એનું નામ આપી દઉં OM. અહીંયા 90 અંશનો ખૂણો બનશે. અને મોટા વર્તુળની ત્રિજ્યા કઈ થઈ? તો કે OB, બરાબર. વર્તુળનું કેન્દ્ર, વર્તુળ પરનું બિંદુ એના ત્રિજ્યા કહેવાય. જેમ અહીંયા વર્તુળનું કેન્દ્ર ઓ છે અને વર્તુળ પર મોટું વર્તુળનું બિંદુ બી છે, એટલે એને ત્રિજ્યા કહેશી. એમ નાના વર્તુળ જે છે એનું અહીંયા વર્તુળ પરનું બિંદુ એમ નામનું મેં સપોઝ કરી લીધું, એટલે ઓ થી એમ છે એ નાના વર્તુળની ત્રિજ્યા કહેવાય. હવે ત્રિજ્યાઓ છે ને આપેલી 8 સેમી અને 7 સેમી, એટલે મોટી ત્રિજ્યા છે ને એ 8 સેમીની છે અને નાની છે એ કેટલી? 7ની.
હવે જીવાની લંબાઈ એટલે મારે આ ગોતવાનું છે આખે આખું. ખ્યાલ આવી ગયો? ચલો, હવે અહીં ઓ કેન્દ્રિત વર્તુળની ત્રિજ્યા OM એ મોટા વર્તુળની જીવા એટલે કે રેખાખંડ AB ને સ્પર્શે છે, બરાબર? હવે શું આપેલું મને? OM નું માપ આપ્યું મને 7 અને OB મને આપેલું છે 8 સેમી. કાટકોણ ત્રિકોણ OMB માં માપ ખૂણો એમ છે ને 90 અંશનો છે. તેથી પાગોના નિયમ પરથી પાયથાગોરસ પ્રમેય શું કહે છે કે 90 અંશની સામેની બાજુ એટલે કે કર્ણ એનો વર્ગ કેના જેટલો હોય? OM નો વર્ગ વત્તા MB નો વર્ગ. OB એટલે કેટલા છે? 8 એનો વર્ગ, OM એટલે છે 7 એનો વર્ગ અને MB નો વર્ગ એમનો. 8નો વર્ગ થાય 64, 7નો વર્ગ 49 અને MB નો વર્ગ એમનો. 64 49 નાખી દો આ બાજુ, એટલે અહીંયાથી MB નો વર્ગ છે એ એકલો થઈ જાય. ચલો, 4માં 9 ન જાય પણ 14માં 9 છે એટલે 5, 6ની ઉપર કેટલા આવી જાય? 5, 5માંથી 4 જાય એટલે 1 બરાબર MB નો વર્ગ. તેથી MB મને મળ્યા કેટલા? વર્ગમૂળની અંદર 15. 15 વર્ગમૂળ ન નીકળે એટલે એને એમને એમ રાખવાનું. એટલે આ મને મળ્યું MB છે એ વર્ગમૂળની અંદર 15. હવે મારે આખે આખો AB કટકો જોતો હોય તો એ આનાથી ડબલ હોય એટલે 2 MB છે મારા આગળ વર્ગમાં 15 સેમી. આમ જીવાની લંબાઈ 2 વર્ગમાં 15 સેમી થશે. ખ્યાલ આવી ગયો? ચલો નેક્સ્ટ સમ જોઈએ. 45માં એમ કીધું નીચેની માહિતી પરથી 225 વીજ ઉપકરણોના આયુષ્યની કલાકો પ્રાપ્ત માહિતી દર્શાવે, જેમાં આયુષ્ય કલાકોમાં આપેલું 0થી 20, 20થી 40, 40 60, 60થી 80, 80 100, 100થી 120. આવૃત્તિ એ 10, 35, 52, 61, 38 અને 29 અને ઉપકરણોનો આયુષ્યનો બહુલક છે નક્કી કરો. સૌથી પહેલાં મને એ ખબર હોવી જોઈએ કે આની અંદર સૌથી વધુ આવૃત્તિ કઈ છે, તો કે 61 છે નહીં, એટલે આખે આખો વર્ગ શું થશે? બહુલકીય વર્ગ કહેવાય. લખીશું અહીંયા જવાબ 45. અહીં સૌથી વધુ આવૃત્તિ 61 છે, જે 60થી 80 વર્ગમાં સમાયેલ છે. તેથી બહુલકીય વર્ગ કયો થશે મારે? 60થી 80. તો બહુલકીય વર્ગ હોય, બરાબર, તો એની અંદર આપણે સૂત્ર ખબર છે, ઝેડ બરાબર L plus F1 minus F0 2 F1 minus F0 minus F2 into H. બહુલકીય વર્ગની અધસીમા પહેલાં હું બધું લખી નાખું અને અધસીમા કહેવાય. એલ છે 60, F1 એટલે એ જ વર્ગની આવૃત્તિ, એટલે 60થી 80 છે તો એ કઈ છે? 61. પછી F0 એટલે એની પહેલાંની હોય ને એને F0 કહેવાય, કેટલી છે? 52. F2 એટલે એના પછીની વર્ગની, એટલે કે 38. અને એચ એટલે બે વચ્ચેનો ગેપ કેટલો આવે છે? 60માં 20 નાખું એટલે 80 થઈ જાય. હવે લખવાનું ઉપરોક્ત કિંમતો સૂત્રમાં મૂકતા. ચલો, એલ એટલે છે 60 પ્લસ F1 એટલે કેટલા છે? 61 માઇનસ F0 એટલે કેટલા? 52. 2 F1 એટલે વળી પાછા 61, F0 એટલે 52, આના પહેલાં છાપી જ નાખવાનું, માઇનસ F2 એટલે કેટલા છે? 38. એચ મને આપ્યો છે 20. 60 પ્લસ 61માંથી 52 છે એટલે કેટલા? 9. બે એક ને બે, બે છક ને 12, ઓછો છે વત્તા બે માં 8 નાખું એટલે 10નું 0 વધી 1, 5 3 8 ને 1 9, અને અહીંયા 20 છે એ એમનો 60 એમનમ, 9 દુ 18 એટલે 180. 122માંથી 90 માઇનસ કરું 2, 12માંથી 9 જાય એટલે કેટલા? 3 અને અહીંયા 0, કેટલા આવ્યા? 32. 60 વત્તા 180 ને 32થી ભાગીએ આપણે, 32 32 દુ 64, 32 તેરી 96, 32 ચોક અને 32 50 ટ્રાય કરીએ, 5 દુ 10, 5 3 15 ને 1 16, 32 50 160, 8માં 6 જાય એટલે 2, પોઈન્ટ કરીને 0. 32ના ઘડિયામાં 6થી ટ્રાય કરીએ આપણે, 6 દુ 12 બગડો વધી 1 2, 6 તેરી 18 1 19, 32 6 192, કેટલા આવશે? 200માંથી 192 જાય એટલે 8, પોઈન્ટ છે એટલે 0. 32 દુ 64, 6, 7માં 6 જાય એટલે 1, 0.6 એટલે 0, 32, 50, 160. કેટલા આવ્યા? 5.625. 60માં 5 નાખો એટલે પહેલાં આવે 65.625. આ આપણો થયો બહુલક. અહીંયા શું છે? કલાક, એટલે અહીંયા લખીએ આપણે કલાક. ખ્યાલ આવી ગયો? તો મિત્રો, અહીંયા આપણે દાખલા નંબર 45 છે પૂર્ણ કરીએ છીએ. એના પછી દાખલા નંબર 46ની વાત કરીએ. પાસાને બે વખત ઉછાળતા એક પણ વખત 5 મળે નહીં અને ઓછામાં ઓછા એક વખત 5 મળે એની સંભાવના શોધો. જવાબ 46, પાસાને બે વખત ઉછાળતા મળતા પરિણામો, એટલે કે એન બરાબર 6નો વર્ગ 36 પરિણામ મળે. કયા કયા? તો અહીંયા લખું છું 1 1, 1 2, 1 3, 6 1, 6 2, 6 3, 6 4, 6 5 અને 6 6. સમય ન બગાડતા આપણે ઝડપથી આ છે પૂર્ણ કર્યું. હવે એક પણ વખત 5 મળે નહીં તો લખીએ આપણે ઘટના એ, એક પણ વખત 5 મળે નહીં. 5 આવતા હોય ને એવા પહેલાં જોઈ લેવાના. જો આ એક આવે છે, 2, 3, 4, 5 અને 6, પછી 7, 8, 9, 10 અને 11. આ તો લઈ લીધું છે આપણે. એટલે ટોટલ 36માંથી હું 11 મળતા હોય ને એને હું કાઢી નાખું છું, બરાબર? 5 વાળી આ લાઈન અને આ લાઈન, એટલે 36માંથી 11 જાય, 6માંથી 1 જાય એટલે 5, 3માંથી 1 જાય એટલે 2. કેટલા આવ્યા? 24. ફરી એકવાર જોઈ લઈએ, 1, 2, 3, 4, 5, 6, પછી 7, 8, 9, 10 અને 11. એ સિવાય ક્યાંય 5 આવશે નહીં. એટલે કેટલા આવ્યા? 25. 5 મળે નહીં એવા છે આ પરિણામ. હાલો, પી ઓફ એ એટલે એમ અપોન એન, 25ના છેદમાં 36, બરાબર? ચલો, ત્યાર પછી એમાં એમ કીધું છે કે ઓછામાં ઓછી એક વખત 5 મળે ને તેની સંભાવના. ઘટના બી, ઓછામાં ઓછી એક વખત 5 મળે તે. એટલે ઓછામાં ઓછી એક વાર કીધું એટલે બે વાર 5 હોય તો એ હાલે. એટલે હમણાં આપણે 5 વાળા જોઈએ ને, એ કેટલા હતા? 11 હતા. સિમ્પલ છે, તો એ જ લઈ લેવાના, 5 મળે એ લઈ લેવાના બધા જ. હાલો, સંભાવના P of B is equal M upon N 11ના છેદમાં 36, બરાબર. આ ઘટનાની પૂરક ઘટના એ કહી શકીએ આપણે આનું, બરાબર. તોય મળી ગયા. માની લો કે તમે આ કર્યું 11 છેદમાં 36, 11 છેદમાં 36 આમ કર્યું છે. પી ઓફ એ બરાબર એમ અપોન એન એટલે 11ના છેદમાં 36. હવે એનો ડેશ કરી નાખો, એટલે આ ઘટના જે છે એને આમાંથી માઇનસ કરી નાખવાનો એકમાંથી, તો 36 માઇનસ 11 છેદમાં 36, 6માંથી 1 જાય તો 5, 3માંથી 1 જાય તો 2, તો પણ જવાબ આવી જાય. બે રીત ચાલે, બરાબર. આ એની પૂરક ઘટના થઈ કહેવાય. તો મિત્રો, અહીંયા આપણે વિભાગ સી છે એ સંપૂર્ણ રીતે બધા જ સમ આપણે જોઈ ગયા. કોઈ પણ ન સમજાણ હોય તો તમે કોમેન્ટ બોક્સમાં અમને જણાવી શકો છો. અને આની પહેલાંના વિડીયો જે છે એની પણ તમને યુટ્યુબમાં નીચે લિંક આપેલી જ છે, ડિસ્ક્રિપ્શનમાં મળી જશે. અને મારું પ્લેલિસ્ટ છે ત્યાંથી પણ અમને બધા જ આની પહેલાંના વિડીયો છે એની લિંક મળી જશે. તો ફરી પાછા મળશું આપણે નેક્સ્ટ વિડીયોમાં વિભાગ ડી સાથે. ત્યાં જોતા રહેજો મારા વિડીયોઝ અને યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. Thank you.